ડાકોર ઓવરબ્રિજનું વીજ કનેકશન કપાયું. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે ત્રિપાંખિયા બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અંદાજે અડસઠ કરોડથી વધુની કિંમતના આ બ્રિજ પર લગાવેલ વીજ પોલનું લાઇટ બિલનું ચૂકવણું ન થતાં અંતે ડાકોર જીઈબી દ્વારા પાંચ દિવસ અગાઉ આ બ્રિજ ઉપર લગાવવામાં આવેલા વીજ પોલનું લાઇટ કનેક્શન કાપી નાખવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ સાત લાખથી વધુનું વીજ બિલ બાકી નીકળતા તથા જીઈબી દ્વારા ડાકોર નગરપાલિકા અને માર્ગ અને મકાન વિભાગને લેખિતમાં જાણવામાં આવતા છતાં તંત્ર નિંદ્રામાં રહેતા અંતે જીઈબી ડાકોર દ્વારા વીજ પુરવઠો કાપવામાં આવ્યો હતો. મહત્વની વાત કરીએ તો આ બ્રિજનું લોકાર્પણ એક વર્ષ અગાઉ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું, પરંતુ તંત્રના સંકલનના અભાવે આજે આ બ્રિજ અંધકારમાં ગરકાવ થવા પામ્યો છે. સાથે સાથે બ્રિજ પર ચાલતા મરામતના કામ કારણે જો કંઈ અકસ્માત થાય તો જવાબદાર કોને ગણવું તેવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. માર્ગ મકાન વિભાગના મંત્રીશ્રી તથા અધિકારીઓને ત્રિકોણીય ઓવરબ્રિજ ઉપર અંધારપટ જોવા માટે જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ તરફથી નિમંત્રણ.